CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે. કોડિનારની વિરાટનગર શાળામાં બાળકોનું નામાંકન કરાવતા જિલ્લા પોલીસ વડા. રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો શુભારંભ થયો, તેની સાથે ગીર સોમનાથ જિલ્લામાં પણ ધોરણ એકમાં પ્રવેશપાત્ર તેમજ આંગણવાડી, બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોનું કુમકુમ તિલક અને અક્ષત દ્વારા ઉલ્લાસભર્યા માહોલમાં શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાએ સવારના સમયે કોડીનારની વિરાટનગર પ્રાથમિક શાળામાં ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપીને ધોરણ એકમાં પ્રવેશ કરાવ્યો હતો. વિરાટનગરની શાળામાં કુલ એંસી બાળકોનો પ્રવેશ આપવામાં આવ્યો હતો, જે પૈકી સોળ બાળકો એવા હતા કે જે રોડ પર ભિક્ષા માંગતા હતા. કોડીનાર પોલીસે સામાન્ય રીતે પોલીસની કડક છાપને બદલે સુકોમળ હૃદયતાનો પરિચય આપીને રોડ રસ્તા કે જંકશન પર ભિક્ષાવૃત્તિ કરવાનું કાર્ય કરતા બાળકોને ઓળખીને આવા બાળકોના માતા પિતા અને વાલીઓને સમજણ આપીને આવા બાળકો શાળામાં પ્રવેશ મેળવે તે માટે સમજાવ્યા હતા. આ સમજણના કારણે સોળ જેટલા બાળકોએ ધોરણ એકમાં પ્રવેશ મેળવી શિક્ષણની કેડી પર પગ માંડ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ બાળકોનું શાળામાં નામાંકન કરીને જીવનમાં શિક્ષણનું શું મહત્વ છે તેના વિશે ઉપસ્થિત શિક્ષકો, વાલીઓને જાણકારી આપી હતી. શિક્ષણની કઈ રીતે જીવન ઘડતર થઈ શકે છે તેના સદ્રષ્ટાંત ઉદાહરણો સાથે તેમને જીવનમાં શિક્ષણનું મહત્વ વિષય પર વાત કરી હતી. પોલીસ અધિક્ષકે આ અવસરે જણાવ્યું કે ભણવાની ઉંમરે ઉપેક્ષાવૃત્તિ સાથેની ભીખ માંગવી એ સમાજ માટે કલંકરૂપ ઘટના છે. અભ્યાસપાત્ર દરેક બાળકો ભણે તો આજના સમયની આવશ્યકતા છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યનું એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી જેવા અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પણ પરિસ્થિતિ ગમે તેવી હોય છતાં કોઈ પણ બાળક કોઈ પણ અભ્યાસથી વંચિત ન રહી જાય તે આપણા સૌની સહિયારી જવાબદારી છે. શાળા પ્રવેશોત્સવ અવસરે કોડીનારના અગ્રણી નાગરિકો, વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કલ્પેશ દેવળિયા, ગીર સોમનાથ.
કોડીનાર વિરાટનગરમાં આજે પોલીસ તરફથી સોળ બાળકો એવા છે જે શિક્ષણથી વંચિત હતા અથવા રેગ્યુલર શિક્ષણ નહોતા લઈ શકતા, એવા વિચરતી જાતિના જે સમાજ છે એમાંથી સોળ બાળકો આઈડેન્ટિફાઈ કરી એમને અન્ય જે સુવિધાઓ, યુનિફોર્મ છે, બેગ છે એ આપવામાં આવેલી અને એને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે. અન્ય સંસ્થાઓ પણ એમાં, કોડીનાર નગરપાલિકા છે, બીજી સંસ્થાઓ પણ એમાં મદદમાં છે. એમની ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, એ રેગ્યુલર સ્કૂલે આવે અને એમની શિક્ષણમાં કંઈક ને કંઈક સુધારો થાય એવો પ્રયત્ન આજે ગુજરાત પોલીસ તરફથી, ગીર સોમનાથ પોલીસ તરફથી કરવામાં.
સર, આ બાળકોનું શિક્ષણ છૂટી ગયું હતું કે ફર્સ્ટ ટાઈમ જે અભ્યાસમાં જ નહોતા બેઠા, કેવા બાળકો છે?
આમાંથી બે કેટેગરી છે. એક જે છે કે પહેલી વખત એડમિશન લઈ રહ્યા છે અને અમુક બાળકો એવા પણ છે કે જે વચ્ચેથી છોડી ગયા છોડી ગયા છે, જેનો પુનઃ પ્રવેશ કરાવવામાં આવ્યો છે. શાળાના આચાર્યશ્રી અને અન્ય શિક્ષકગણ પણ એમાં ખૂબ મહેનત કરી રહ્યા છે કે જેથી કરીને આ બાળકો કન્ટિન્યુઅસ શિક્ષણ મેળવી શકે.